ભાઈ, ગુજરાતનો સૌથી મોટા મોટો રિસોર્ટ હોય ને તો વિશાલ રિસોર્ટ. અને એની અંદર તો આપણી પાસે કેટલી પ્રોપર્ટી આવેલી છે સાહેબ અહીંયા?
અહીંયા આપણી પાસે બે પ્રોપર્ટી છે. રેડિસન અને લોર્ડ્સ.
પર પર્સનના કેટલા રૂપિયા અમારે ગણવાના કદાચ?
ફક્ત 3000 રૂપિયા સાહેબ.
અને પછી?
એમાં જમવાનું આવી ગયું, રહેવાનું આવી ગયું, બધું આવી ગયું. અને 3000 થી 3500 રૂપિયા.
એક જણાના?
ફાઈવ સ્ટારમાં જવું હોય તો 3500 રૂપિયા.
અને આપણે શું શું વ્યવસ્થા શું આપવાના છે?
આની અંદર આપણી પાસે 77 વીઘામાં રિસોર્ટ છે અને 77 વીઘાની અંદર આપણે વોટર પાર્ક છે, જીમ છે, ગેમ ઝોન છે, ડબલ સ્વિમિંગ પુલ છે, ડિસ્કોથેક છે. આ ઉપરાંત આપણી પાસે થિયેટર, બધી વસ્તુ આમાં છે.
ભાઈ, તમારે અહીંયા આવવાનું વેકેશન અંદર ફરવા માટે બહુ મસ્ત રિસોર્ટ, આટલો મોટો રિસોર્ટ તમને અહીંયા મળી જશે અને તમારું ફેમિલી પણ સિક્યોર હશે, સિક્યુરિટી પણ ફૂલ, સીસીટીવી કેમેરા પણ ફૂલ અને બીજા કોઈ ન્યુસન્સવાળા કોઈ એમ વ્યક્તિ અહીંયા આવશે નહીં. અહીંયા તમે રોકાઈ રહ્યા છો તો તમારા છોકરાઓને 4 વાગ્યા પછી વોટર પાર્ક પણ ફ્રી આપવામાં આવે છે. એટલે એની તમારે મજા માણવાની છે અને સીધી બાદશાહનો ડાન્સ થતો હોય છે અને સાથે સાથે ગોલાની ખાવાની મજા માણવાની.
હા, ગોલા એને જેવા ખાવા હોય એવા મજા આવી જાય એવા.
તમારે સવારનું
સૌરાષ્ટ્રના પ્રખ્યાતમાં પ્રખ્યાત ગોલા.
સવારે બ્રેકફાસ્ટ આવી ગયો, બપોરનું જમવાનું આવી ગયું, 4 વાગ્યાની હાઈ ટી ને રાત્રે જમાડીને તમને મોકલવામાં આવશે.
સવારે બ્રેકફાસ્ટ
હા, સવારે કરીને પાછા બ્રેકફાસ્ટ કરીને મોકલવામાં આવશે. એટલે પછી અહીંયા આવવાનું ભૂલતા નહીં.